તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણે બધા આવ્યા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણવાના છે કે રામદેવજી મહારાજને બાર બીજના ધણી કેમ કહેવામાં આવે છે, એનું શું કારણ છે, એનું શું રહસ્ય છે. તો આજે આપણે આપણા વિડીયોની અંદર એ સંપૂર્ણપણે જાણવાના છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. એ પહેલાં વિડીયોની અંદર આપણે નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી લેજો. તો મિત્રો, આપણા ધર્મગ્રંથો અને પુરાણોમાં જણાવ્યા મુજબ આપણી સંસ્કૃતિના 12 ધર્મગ્રંથો છે. તો 12 જે ધર્મગ્રંથો છે તેઓના અલગ અલગ ધર્મગુરુઓ છે તે સમયે હતા. જે તે સમયે રણુજાના રાજા અજમલ રાય હતા. આ અજમલ રાજા જે છે એ રામદેવજીના પિતા છે. હવે રામદેવજી મહારાજનો જન્મ જે તે સમયે નહોતો થયો, અવતાર નહોતો થયો, તે સમયે આ અજમલ રાજા પોતાની પ્રજાઓમાં જ્યાં જ્યાં ફરવા નીકળતા ત્યાં ત્યાં ખૂબ જ મેણાટોણા ખાતા, એ પણ આપણે જાણીએ છીએ. કારણ કે અજમલ રાજા જે છે એ પેટના વાંઝિયા હતા. હવે પેટના વાંઝિયા હોવાના નાતે ખૂબ જ નગરમાં તેઓને મેણાટોણા ખાવાનો વારો આવતો, કારણ કે તેઓને ત્રણ ત્રણ પુત્રીઓ હતી, લાસા, સગુના અને લક્ષ્મી જેવી ત્રણ ત્રણ પુત્રીઓ હતી. તે છતાં પણ તેઓ પેટના વાંઝિયા કહેવાતા હતા. આનાથી તેઓ ખૂબ જ દુઃખી હતા. તેઓ પુત્રના માટે ખૂબ જ પ્રાયશ્ચિત કર્યું છે, ખૂબ જ આચરણ કર્યું છે તેઓના જીવનની અંદર. અજમલ રાજા ભોળિયાનાથને પ્રસન્ન કરવા માટે વનની અંદર જાય છે, ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપ કરે છે અને તપ કરીને ભગવાન શંકરને પણ પ્રસન્ન કરે છે. પ્રસન્ન કરીને જે શંકર ભગવાને કીધું કે તમે જાઓ, તમે દ્વારકા જાઓ, તમે દ્વારકામાં આનો રસ્તો મળી જશે. ત્યારે અજમલ રાજા જે છે એ દ્વારકાની અંદર જાય છે અને તેઓને દ્વારકામાં ભગવાન મળે છે અને પછી ભગવાનનો અવતાર થાય છે. અને રામદેવજી મહારાજનો જે અવતાર જે થયો છે, ભગવાન વિષ્ણુ સ્વયં આવ્યા છે, નારાયણ ભગવાન, કૃષ્ણ ભગવાન. તો આ જ્યારે નાના હતા ભગવાન રામદેવજી, ત્યારે રામદેવજી વિરમદેવજીની ખૂબ જ ચર્ચા નગરોમાં થતી, ખૂબ જ તેઓના પરચાઓ પણ હતા બાળપણથી જ. એટલે રામદેવજી મહારાજની ખૂબ પરીક્ષા કરનારા લોકો પડ્યા હતા, ખૂબ જ પરીક્ષા કરતા હતા. પીરોના પીર રામદેવ પીર છે, તો આવા હિન્દવા પીર છે, આમ કરીને ખૂબ જ પરીક્ષા કરતા હતા. તો આવી પરીક્ષાઓમાં આ જે 12 જે બીજના ધણી કહેવાય છે, તો એ જે થયું એ એ રીતે થયું કે જે 12 જે આપણા ધર્મો છે તેઓના ધર્મગુરુઓ રામદેવજી મહારાજની પરીક્ષા કરવાનું નક્કી કર્યું અને રામદેવજી મહારાજની પરીક્ષા કરવા માટે તેઓ એક રાત્રિ પસંદ કરી. એ રાત્રિ બીજની રાત્રિ હતી, અષાઢ સુદ બીજ આમ કહેવાય છે. તો એ બીજના દિવસે તેઓ એક જ પાઠ રાખ્યો અને બધી જગ્યાએ આ 12 જગ્યાએ પાઠ માંડવામાં આવ્યો અને 12 જગ્યાએ રામદેવજીને આમંત્રણ આપવામાં આવ્યું. એટલે આટલી બધી જગ્યાએ રામદેવજી મહારાજ એક રાતમાં કેવી રીતે આવી શકશે, તેઓ કેવી રીતે હાજરી આપી શકશે, તે પરીક્ષા કરવા માટે થઈને આ ષડયંત્ર હતું આ લોકોનું. તો રામદેવજી મહારાજને આમંત્રણ આપવામાં આવ્યું, બારે બાર જગ્યાએથી આમંત્રણ આપવામાં આવ્યું અને રામદેવજી મહારાજ છે આ આમંત્રણને સ્વીકાર્યું અને તેઓ પણ ખુદ અંતર્યામી ભગવાન હતા, એ તેઓ તો જાણી જ ગયા હતા કે આ બધું શું ચાલી રહ્યું છે. એટલે તેઓ તો બીજની રાહ જોઈને બેઠા હતા કે બીજ ક્યારે આવે ને હું ક્યારે જાઉં. ત્યારે જ્યારે બીજનો દિવસ આવ્યો, બીજની રાત્રિ આવી, ત્યારે બારે બાર જગ્યાએ પાઠ મંડાના અને પાઠ મંડાયા એટલે ખૂબ જ ધામધૂમથી પાઠ મંડાયા. અને કહેવાય છે કે મિત્રો, રામદેવજી મહારાજ દરેક જગ્યાએ પોતાની હાજરી આપી. એક જ સમયે દરેક જગ્યાએ રામદેવ પીરનું હોવું એ બહુ આશ્ચર્યજનક છે, કારણ કે એ તો ભગવાન હતા. પરંતુ આ જે લીલા કરી ભગવાને એ ખૂબ આશ્ચર્યજનક કહેવાય, કારણ કે બારે બાર જગ્યાએ એક જ સમયે રામદેવજી મહારાજ પોતે હાજરા હજુર હતા. એટલે મિત્રો, આ પરચા જ્યારથી મળ્યા લોકોને ત્યારે પરીક્ષામાં રામદેવજી મહારાજ સફળ થયા હતા. એટલે જ આપણે અષાઢી બીજ પણ ઉજવવામાં આવે છે. આ બીજનું રહસ્ય પણ આ છે. અને આવી જ રીતે આ 12 જગ્યાએ પોતાનો પરચો આપીને રામદેવજી મહારાજ 12 બીજના ધણી એમ કહેવાય છે મિત્રો. તો આ જ રહસ્ય હતું મિત્રો 12 બીજના ધણીનું. રામદેવજી મહારાજની આ જે પરીક્ષા હતી એમાં સફળ થયા હતા રામદેવજી મહારાજ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.